તો કેમ છે મારા કલેજા? વિડીયોને ટાઇટલ અને થંબનેલ જોઈને સમજી જ ગયા છો મિત્રો, આજે આપણે જવાનું છે તરણેતરના મેળામાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, અમારી વાયડી પ્રજાને હેલિકોપ્ટર લઈને આપણે તરણેતરના મેળામાં જવાના, પણ આ અમારી વાયડી પ્રજા જોવા આવી જાય, પણ આગળ આવ્યા હતા તો ફાટક બંધ થઈ ગયું, રેલવે આવી જાય. આગળ ક્યાં ભાગ્યા મેળામાં? આગળ લોકેશન સારું હતું, પણ અમારા ભંડારી ભાઈએ ન રાખ્યું, એ કે આગળ જઈને રાખ્યું. ફાઇનલી મિત્રો, આપણે તરણેતરના મેળામાં પહોંચીને આપણે તો લુખી એન્ટ્રી મારી હો.
એમાં બીજી વાત ન હોય. રાણો રાણાની રીતે જ હોય. તમ તારે મજા આવે ત્યારે વયા આવજો.
મિત્રો, તરણેતરનો મેળો એટલે કે ગુજરાતનો નહીં પણ આખા વિશ્વનો પ્રખ્યાત મેળો, એટલે કે તરણેતરનો મેળો છે. અને મગૈરું ના હા કેટલી લાઈટો, નામ જો અલગ અલગ દ્રશ્ય જોવા મળશે મિત્રો. તમને તરણેતરના મેળાની ફૂલ મોજ આવવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આમ જો હનુમાન દાદા આવી ગયા, શું કે હા હા, જો આપણા ફોલોવર ભેગા થઈ ગયા.
ये शाम का दिलकश मंजर, ये साहिल और समंदर, कहते हैं आप न जाए, हम पर ये करम फरमाए।
चलो भाई, और फुर्ती की जाने वाला फुर्ती करेगा, टिकट लेकर चलेगा बड़े खेल का और बड़े प्रसाद का टिकट ले लेगा भाई। चलो चलो जल्दी, हाँ इधर यहाँ यहाँ से ले लो।
એટલે એ ભારે ઉડતું વાગ્યું હો. હા, આમ જો તો ભંડારીભાઈ, અહીંયા વિદેશથી અને આગે વિદેશથી ગાયું ભેંસ્યું વેચવામાં આવે છે અને એની કિંમત લાખો લાખોમાં બોલાય છે. આ એ જ વિસ્તાર છે. જો તમે આ ગાયું જો, આ અને આંકર તો ભેંસ્યું જો, ભેંસ્યું એવી મોટી ભેંસ્યું. હજુ તો તમને આગળ પાડા દેખાડવાના છે. ત્યાંથી મિત્રો આપણે આગળ હતા, અહીંયા ખેલ મહાકુંભ એટલે કે કબડ્ડી ચાલુ હતી. મિત્રો, અહીંયા દેશ વિદેશથી કબડ્ડી ચેમ્પિયન બધા આવે છે અને પોતાની પોતાની ટીમ લઈને આવે છે. મિત્રો, અહીંયા જે કબડ્ડી ટીમ પહેલાં ફાઇનલમાં પહોંચે તેમને ટ્રોફી આપવામાં આવે છે, અઢળક ઇનામ આપવામાં આવે છે. તો મિત્રો, અહીંયા બધી બધી રીતની રમત ગમતો બધી યોજવામાં આવે છે. મિત્રો, તરણેતરનો મેળો એવો છે કે જે બધી રમતો અને બધી મેળામાં બધી રાઈડો બધા રીતે આ પ્રખ્યાત છે આ મેળો. મિત્રો, જોઈ રહ્યા છો તમે કબડ્ડી. તો મિત્રો, કબડ્ડી તો આપણે ફેવરેટ છે, એટલે મિત્રો કબડ્ડી જુઓ. મિત્રો, આપણને તો કબડ્ડીમાં આયા જુઓ કેવા મારે ત્યાંના કબડ્ડી રમે. અમારા ભાઈબંધ તો અહીંયા છે, પણ જુઓ મિત્રો કેવી કબડ્ડી રમે.
મિત્રો, ફરી પાછા આવી ગયા આપણે મેળામાં. મિત્રો, આનો બીજો ભાગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને હજુ બીજો ભાગ જોવા મળશે. ટૂંક જ સમયમાં અમારો બીજો ભાગ આવી રહ્યો છે, તો અત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ નાખો.